બનાસકાંઠાની જીવાદોરી બનાસ નદીમાં ઉપરવાસમાં વરસાદને પગલે પાણીની આવક શરૂ થતાં અમીરગઢ તાલુકાના કાકવાડા ગામ પાસેથી પસાર થતી બનાસ નદી પારના ગામમાં વસવાટ કરતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. બનાસકાંઠાની જીવાદોરી બનાસ નદીમાં ઉપરવાસમાં વરસાદને પગલે પાણીની આવક શરૂ થતાં અમીરગઢ તાલુકાના કાકવાડા ગામ નજીકથી પસાર થતી બનાસ નદી પારના ગામોમાં વસવાટ કરતા ખેડૂતોને મુશ્કેલીમાં વધારો થયો છે. દોઢસો જેટલા પરિવારોને નદીમાંથી જોખમી રીતે પસાર થવું પડે છે. બાળકોને અભ્યાસ માટે નદી પાર કરી અને જવું પડતું હોય શિક્ષણ બગડી રહ્યું છે. જોકે અનેકવારની રજૂઆત છતાં પુલ ન બનતા ગ્રામજનોના જીવના જોખમે નદી પાર કરવા મજબૂર બન્યા છે. બનાસકાંઠાના અમીરગઢના કાકવાડામાં ચોમાસાની ઋતુમાં બનાસ નદી આફતરૂપ બને છે. દર વર્ષે ચોમાસામાં બનાસ નદીમાં પાણી આવતા કાકવાડા ગામના નદી પાર રહેતા દોઢસો જેટલા ખેડૂત પરિવારોને નદીમાં વહેણમાંથી પસાર થવું પડે છે. દૂધ ભરાવા હોસ્પિટલ જવા માટે અને વિદ્યાર્થીઓને શાળાએ જવા જીવના જોખમે નદી પાર કરી એક કાંઠેથી બીજા કાંઠે આવવું પડે છે, જેના પગલે ખેડૂતોને ભારે મુશ્કેલીને વેઠવી પડી રહી છે. જ્યારે વરસાદી માહોલ સર્જાય અને નદીમાં પાણીનું ઓછું વહેણ ચાલતું હોય ત્યારે બાળકોએ અભ્યાસ કરવા માટે નદીના વહેણમાંથી માથે ચોપડા ઉપાડી પસાર થવું પડે છે, પરંતુ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાય ત્યારે બાળકોએ ભણતર વગર રહેવા મજબૂર બનવું પડે છે. આ સમસ્યા વર્ષોથી ચોમાસાની ઋતુ દરમિયાન સર્જાય છે. જો કે પુલ બનાવવા અનેકવાર ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી પરિસ્થિતિ ઠેરની ઠેર જોવા મળી રહી છે, જેના પગલે ગ્રામજનોમાં નેતાઓ અને તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો છે. ગુજરાત સરકારના ભણશે ગુજરાતના દાવાઓ કેટલી સત્યતા છે તેની આ નરવી વાસ્તવિકતા જોવા મળી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં જ્યાં દર ચોમાસામાં ભારે વરસાદમાં બાળકો જીવના જોખમે અભ્યાસ માટે શાળામાં જવા મજબૂર બન્યા છે, જ્યારે ભારે વરસાદ આવે અને વચ્ચે આવતી બનાસ નદી જો ચાલુ થઈ જાય તો બાળકો અભ્યાસથી પણ ઘણા દિવસ વંચિત રહે છે. કાકવાડા પ્રાથમિક શાળામાં નદી પાર વિસ્તારમાંથી બાળકો અભ્યાસ માટે આવે છે, જે તમામ બાળકોને નદીમાં વહેતા પાણીમાંથી પસાર થવું પડે છે. જો કે રાજસ્થાનમાંથી નદીમાં વધુ પાણી આવે ત્યારે પંદર કિલોમીટર સુધી ફરી અને નદી પાર આવવું પડે છે, જેને લઈ અને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. જ્યારે ગ્રામજનોએ મંતવ્ય ન્યૂઝને જણાવ્યું હતું કે કાકવાડા ગામ નજીક બનાસ નદીના પટમાં કોઝવે પછી નાળું બનાવવા માટે તંત્ર સહિત રાજકીય નેતાઓને અનેક વખત રજૂઆત કરેલી છે, પરંતુ આજ દિન સુધી કોઈ ઉકેલ આવ્યો ન હોવાથી દર વર્ષે ચોમાસાની ઋતુમાં અમારે જીવના જોખમે નદીમાંથી પસાર થવું પડે છે.
શું સમસ્યા છે ભાઈ અહીં તમારે?
અમારે પુલની સમસ્યા છે.
લિંકોમાં ઘેરે બોલાવી બોલાવીને ઇન્ટરવ્યુ કરાવીએ, બોલીને જો અમે અમે અમારે ઘરે પૂરી કરવા બેઠેલો તો બી કોઈ હોભળે એમ નહીં.
પુલની સમસ્યા એટલે કોઈ વર્ષોથી અમારી સમસ્યા બાકી છે, પણ કોઈ આજુ સુધી પૂરી નથી થઈ.
તમે તમે ટીવીમાં આવો ચેનલમાં તો અમે ના આવે, તમે કહો ના થાય તો અમને ઇન્ટરેસ્ટ લાગે.
બધા નેતા આવી ગયા, મુહૂર્ત કરી ગયા, પણ કોઈ એમનો નિકાલ લાવતા નથી. હમ અમારે દૂધ
હાલ શું
અમે પાંચ વર્ષથી અમે રિપોર્ટિંગ કરતા હતા અને આ ફોન ચાલુ થયું તો અમને સંતોષ થાય કે આપણે મજૂરી માતાજી.
ભરાવાની કોઈ બેન બેટી છે, ડિલિવરી છે, કોઈ દવાખાનાનું હોય, એનું કોઈ અમારે પંદર કિલોમીટર ફરીને જવું પડે દવાખાના માટે, એટલે અમારે કોઈ સેફ્ટી નથી મળતી સાધનની, બીજે કોઈ અમારે ખૂબ તકલીફ પડે.
કેટલું કેટલું પાણી છે નદીમાં, કઈ રીતે જવું પડે?
પાણી તો છે, સવારમાં હતું સાતથી આઠ ફૂટ જેવું પાણી હતું, એટલે કોઈ આવવાની સમસ્યા નથી થતી. હમ
ઓકે, શું નામ આપનું?
મારું નામ પ્રકાશભાઈ રવાજી ઝાકડિયા.
ઓકે. અચ્છા, નદી બંને કાંઠે આવી રહી છે, શું તકલીફ પડી રહી છે, શું કહેશો એ વિશે?
તકલીફ તો સાહેબ ખૂબ પડે છે. સવારમાં આવવા જવા, દૂધ બંને ટાઈમ લાવવાનું ખૂબ તકલીફ પડે છે. એટલે ચાર પાર ભેંસોને લાવવાનું પંદર કિલોમીટર ફરીને તો એટલો તો કોઈ ભાડું અપાય નહીં. ટ્રેક્ટર બીજે કરીએ તો આવે, અહીંથી લાવવામાં ખૂબ તકલીફ કરે. કોઈ બહેરે બીજે તો જઈ નહીં કહેતા, છોકરોને ઉચકીને લાવવા પડે. છોકરા પાંચ એકથી છ ધોરણવાળા તો ઘેરા જઈએ હાલે. અને સવારને તકલીફ ખૂબ પડે બંને ટાઈમ માટે. અમે સરકારને રજૂઆત ઠેઠ ગાંધીનગર સુધી કરેલી, પણ હજી સુધી કોઈ એનો રસ્તો જ નહીં કરી આપ્યો અમને. કેટલી વખત તો આવી આવીને મુહૂર્ત કરીને ગયા, ખાત મુહૂર્ત કર્યું, ખૂબ ત્રણથી ચાર વખત કર્યું છે, હજી સુધી કોઈ એનો નિકાલ થયો નથી.
શું માંગ છે આમ તમારી?
અમારે તો સાહેબ નાના મોટા પુલિયાની જ માગ છે. અમારે તો પેલી પેલી ખડોય આ ખડોયથી પેલી ખડોય થાય એવું અમને કોઈ રસ્તો સારો નિકાલી આપે એ જ માગે અમારી.
શું નામ આપનું?
અમારું સાહેબ ચાખડીયા દેવચંદભાઈ પોપટજી.